હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું damalu. Damalu બનાવવા માટે મેં અહીંયા સરસ નાની નાની ઝીણા ઝીણા નાના નાના બટેટા લઈ લીધેલા છે. આપણે આને પ્રેશર કુકરમાં નાખી અને એક વિસલ કરી લેવાની છે. બહુ બફાવા નથી દેવાના, સહેજ થોડા થોડા બફાઈ જાય એવી રીતે બાફી લેવાના છે. આપણે આની એક વિસલ કરી લેવાની છે, તો હું આની એક વિસલ કરી લઉં. આ રીતે મેં એને પ્રેશર કુકરમાં પાણી નાખી અને નાખી દીધેલા છે અને હું એક વિસલ કરી લઉં. આપણે આ નાના બટેટા બાફવા મૂકેલા હતા, એની એક વિસલ કરી અને સરસ ઠંડા કરી લીધેલા છે. હવે આની છાલ કાઢી લેવાની છે. બટેટા આપણે અડધા કુકરમાં બફાઈ ગયા છે. આપણે વઘાર કરીશું ત્યારે સરસ રીતે કૂક થઈ જશે. આ રીતે હું બધા બટેટાની છાલ કાઢી લઈશ. આ બટેટાની છાલ બધી નીકળી ગઈ છે. હવે આપણે એક આવી ચમચી લેશું કાંટાવાળી અને આ બટેટાને એકાદી બે સાઈડથી આપણે આમાં કાણા પાડી દેશું, જેથી કરીને આપણે સરસ વઘાર કરીએ ને ત્યારે બધો મસાલો આની અંદર પહોંચી જાય. આ રીતે આમાં આપણે કાણા પાડી લેવાના, બે ત્રણ જગ્યાએ પાડી લેવાના. આ રીતે આપણે બધા બટેટા તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં ગેસ ચાલુ કરી અને બે મોટા ચમચા જેટલું તેલ મૂકેલું છે અને તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે જે આપણે આ બટેટા બાફેલા છે તેને આપણે આમાં ઉમેરી દેશું અને આને આમાં તળી લેવાના છે. થોડો કૂક થાય ત્યાર સુધી આપણે આને આમાં કૂક કરી લેશું થોડીક વાર. જ્યારે આપણે બટેટા તેલમાં સાતળીએ ત્યારે ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, એકદમ ફાસ્ટ નથી રાખવાનો. આપણે થોડાક બાફેલા ત્યારે બટેટા કૂક થઈ ગયા અને અત્યારે થોડા કૂક થશે તેલમાં. આ રીતે સરસ એનો કલર થોડોક બદલાશે ત્યાં સુધી આપણે એકાદ બે મિનિટ ને સાતળી લેશું. ફાસ્ટ ગેસ હશે તો શું થશે કે બટેટું એ ઉપરથી એકદમ કલર એનો પરબારો બદલાઈ જશે. આ એક તળાઈ ગયું છે, નાનું છે એટલે સાવ, એટલે હું એને એકને બહાર કાઢી લઈશ અને આપણે આને હજી થોડી વાર થવા દેશું, જેથી કરીને અંદર સુધી તે કૂક થઈ જશે. હવે આ બટેટા સરસ સતળાઈ ગયા છે, આપણે એને બહાર કાઢી લેશું. આ રીતના સાતળી લેવાના છે.
જે પેનમાં આપણે બટેટા સાતળેલા હતા તેમાંથી મેં તેલ કાઢી લીધું અને આટલું જ તેલ રાખેલું છે, એકાદી ચમચી જેટલું જ. હવે મેં અહીંયા બે નંગ ડુંગળી લીધી છે, તેને આ રીતે કટિંગ કરી લીધેલી છે અને છ સાત કળી લસણની લીધેલી છે ને બે નંગ ટમેટા લીધેલા છે. આપણે આ ડુંગળીનો આમાં વઘાર કરી લેશું. લસણ અને ડુંગળી બંને ઉમેરી દેવાના છે. અને આપણે થોડીક ડુંગળી થોડીક ચડે, સોફ્ટ થાય તેટલી કરી સાતડી લેશું. ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે. આપણે જે આ ટમેટા છે, બે નંગ ટમેટા મેં આ રીતે કટ કરી લીધેલા છે તે ઉમેરીશું અને અહીંયા આઠક નંગ કાજુ છે એ ઉમેરી દઈશ. હવે ટમેટા થોડા કૂક થાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. આમાં થોડુંક અડધી ચમચી જેટલું નિમક નાખીશું, જેથી કરીને તે ઝડપથી કૂક થઈ જાય. હવે આપણે આને ઢાંકી અને થોડી વાર કૂક થવા દેશું, જેથી કરીને ટમેટા સરસ સોફ્ટ થઈ જાય અને ડુંગળીની કચાશ પણ નીકળી જાય. આ રીતે ડુંગળી અને ટમેટા બંને કૂક થઈ ગયા છે. આપણે ગેસ ઓફ કરી અને આને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે. જે કડાઈમાં આપણે જે ગ્રેવી કરેલી હતી તે જ કડાઈમાં મેં આવડા બે મોટા ચમચા તેલ ભરીને નાખેલું છે અને આપણે તેમાં એક તમાલપત્ર, બે લાલ મરચા, તજના ટુકડા અને લવિંગ આપણે આને આમાં ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી જેટલી હળદર પાવડર, થોડીક હિંગ ને એક મીઠા લીમડાની ડાળી. જે આપણે ગ્રેવી કરેલી છે તે આમાં આપણે ઉમેરી દેશું અને તેલમાં મિક્સ કરી લેશું. અહીંયા મોટી ચમચી એક આખી ભરીને લાલ કાશ્મીરી મરચું પાવડર ઉમેરીશું, જેથી કરીને એનો કલર બહુ સરસ આવે. અડધી ચમચી જેટલું તીખું મરચું, આપણે તીખું લાલ મરચું પાવડર, એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું નિમક અને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો મસ્ત કલર આવી ગયો છે. આને આપણે થોડી વાર કૂક થવા દેશું. હવે જો તમે જોઈ શકો છો ઉપર સરસ તેલ પણ આવી ગયું છે. હવે જે આપણે આ મિક્સર જારમાં ક્રશ કરેલું હતું તેમાં મેં અડધો કપ પાણી નાખેલું છે અને તેને સહેજ હલાવી અને આપણે આમાં ઉમેરી દેશું. તમારે જેટલી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. જે આપણે આ બટેટા બાફીને તળેલા હતા તે આપણે આમાં ઉમેરી દેશું.
અહીંયા હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. તમને પસંદ હોય તો ઉમેરવાની, નહીતર સ્કીપ કરી દેવાની. અને આને સારી રીતે મિક્સ કરી અને થોડી વાર કૂક થવા દેશું. damalu સરસ ચડી ગયું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. ને એની ગ્રેવી પણ મસ્ત થઈ ગઈ છે. હવે આપણે ગેસ હાવ ધીમો કરી દેવાનો છે અને મેં અહીંયા દહીં લીધેલું છે, એને સારી રીતે ફેટી લેવાનું છે દહીંને. હું બે ચમચી દહીં આમાં ઉમેરીશ. ગેસ હાવ ધીમો કરીને દહીં ઉમેરવાનું અને એને સારી રીતે આમાં મિક્સ કરી લેવાનું, જેથી કરીને દહીં ફાટે નહીં. એવું લાગે તો તમે થોડી નીચે ઉતારીને દહીં નાખી અને સરસથી હલાવી અને પછી પાછું મૂકી શકો. મેં બે ચમચી જેટલું દહીં લીધેલું છે. અત્યારે દહીં નાખવાથી છે ને એ શાક એકદમ ક્રીમી એનું સ્વાદ આવશે, એકદમ ક્રીમી થઈ જશે. તો દહીં સરસ મિક્સ થઈ ગયું છે. આપણે એને થોડી વાર રહેવા દેશું. એમાં હું ઉપરથી કસૂરી મેથી ઉમેરીશ અને થોડોક અડધી ચમચીથી ને પણ ઓછો ગરમ મસાલો અને મિક્સ કરી લેશું. દહીં આપણે આમાં ઉમેરેલું છે, દહીં ખાટું હોય એવું દહીં નથી લેવાનું, સરસ મોડું હોય એવું જ દહીં લેવાનું છે. હવે આપણું damalu સરસ કૂક થઈ ગયું છે અને તેલ પણ તમે જોઈ શકો છો છૂટું પડી ગયું છે. આપણે દહીં નાખ્યા પછી એને ઝાઝી ઘડી કૂક નથી કરવાનું. અને ઉપરથી હવે આપણે લીલા ધાણા ભાજી ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. આપણે ગેસ ઓફ કરી દેશું. તૈયાર થઈ ગયું છે damalu. આપણે તેને સર્વ કરીશું. તો તૈયાર થઈ ગયું છે આપણે damalu. ઉપરથી આપણે ધાણા ભાજી ઉમેરીશું. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર થઈ ગયું છે મસ્ત એકદમ ક્રીમી. આપણે દહીં ઉમેરેલું છે અને થોડાક આપણે કાજુ ઉમેરેલા છે, એટલે એકદમ ક્રીમી એનો શાક થઈને તૈયાર થશે. તો તૈયાર થઈ ગયું છે damalu. તમે આને રોટલી, પરોઠા, પૂરી, નાન ગમે તેની સાથે ખાઈ શકો.